હેલો એવરીવન, કેમ છો બધા? સ્વાગત છે આપ સૌનું ફરીથી એક નવી વિડીયોમાં. હું છું જિગ્નેશ પટેલ અને તમે જોઈ રહ્યા છો canada talks. આજે છે 7 જુલાઈ અને આજના આપ સૌના ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ. રાત પડી ગઈ, અત્યારે રાતના 10:30 થયા નહીં તરુણભાઈ? જો તરુણભાઈ આવી ગયા છે.
કમ્પ્લીટ 10:35, 10:30 નહીં, 10:35.
10:35 થઈ છે, 10:35 થઈ છે ભાઈ.
હા.
અને અત્યારે તરુણભાઈ આવી ગયા છે અહીંયા આગળ. હવે કાલે એમના જીગરજાન ફ્રેન્ડ આવી રહ્યા છે, એટલે એમને લેવા માટે જવાના છે એરપોર્ટ. એટલે અત્યારે અહીંયા મળવા આવ્યા છે. કાલ રજા તરુણભાઈ?
હા, કાલથી રજા.
અને જો આજે વરસાદી માહોલ છે. અત્યારે અમે ગેસ સ્ટેશન ઉપર આવીને ઊભા રહ્યા છીએ, અહીંયા ભેગા થયા છીએ અને 17 ડિગ્રી જેવું ટેમ્પરેચર છે નહીં તરુણભાઈ?
હા, 17 ડિગ્રી છે.
17-18 ડિગ્રી જેવું છે ને વરસાદ પડતો હતો, અત્યારે વરસાદ બંધ થઈ ગયો છે, પણ તોય થોડા છાંટા છાંટા આવે છે.
થંડરસ્ટોર્મ હતું આજે.
થંડરસ્ટોર્મ હતું.
હમણાં 4 વાગે તો બહુ જ જોરદાર વરસાદ પડ્યો, 3 વાગે તો
એ તો હતો જ ને. જો બપોર પછી તો વરસાદ જોરદાર પડ્યો હતો.
જોરદાર પડ્યો હતો બપોર પછી.
તો કાલે છે ને ભાઈ બરોડાથી તરુણભાઈના મિત્ર આવી રહ્યા છે, એમને લેવા માટે તરુણભાઈ એરપોર્ટે જવાના છે અને પછી ફરવા નીકળવાના છે.
હા.
એ જે બી હશે ને અપડેટ તમને મળશે.
તો જો આપણે આ દેવાંગભાઈને લેવા નીકળી ગયા છે. દેવાંગભાઈનું ફ્લાઇટ લેન્ડ થઈ ગયું છે, તો આપણે અત્યારે દેવાંગભાઈને લેવા જઈ રહ્યા છે. આપણે આપણા ઘર પાસેથી નીકળ્યા છે અને એરપોર્ટ લેવા જઈએ છે. I think એમને નીકળતા મે બી કલાક દોઢ કલાક જેવો થશે, ત્યાં સુધીમાં આપણે પહોંચી જઈશું. બરાબર છે? તો આગળના માટે આપણે જોઈએ. તો જો આપણે એરપોર્ટ પર દેવાંગભાઈને લેવા આવી ગયા છે, એમની ફ્લાઇટ લેન્ડ થઈ ગઈ છે અને I think એ ઇમિગ્રેશનમાં છે, તો આપણે એમને લેવા જઈ રહ્યા છે. આપણે એમને એરાઇવલમાં નીચે લેવા જવાનું છે. તો જો દેવાંગભાઈ અહીંયાથી આવશે, આ એરાઇવલ છે. હજુ એમનું ઇમિગ્રેશન બાકી હશે અને લગેજ લઈને આવશે, કારણ કે અત્યારના ટાઈમમાં ઘણી બધી ફ્લાઇટો આવે છે, એટલે અત્યારે બિઝી એરિયા, રશ કહેવાય, અત્યારનો પીક ટાઈમ કહેવાય છે. તો જો આપણે જેને લેવા આવી ગયા હતા એ દેવાંગભાઈ આવી ગયા છે. Welcome to Canada.
Thank you.
તો જો આ દેવાંગભાઈ આવી ગયા છે. દેવાંગભાઈ, તમારો એક્સપિરિયન્સ કેવો રહ્યો
જોરદાર.
કેનેડામાં? ઇમિગ્રેશનમાં કંઈક અમે પૂછ્યું?
કોઈ તકલીફ નહીં.
ખાલી પૂછ્યું કે મિલ્ક પ્રોડક્ટ લાયા છો, મીટ લાયા છો ને?
હા, અચ્છા, પણ બહુ પોલાઇટલી વાત કરે છે અહીંયા.
હા.
તો જો આ દેવાંગભાઈ આવ્યા છે, તો આ એમને વેલકમની કેક કટ કરીએ છીએ.
ચાલો,
Welcome to Canada Devangbhai.
thank you, thank you. ખાશે આઈડિયા.
ખાશે ને? બધા જ ખાશે. વાગ્યું જો.
સારું થયું. સરસ. ત્યાં બેસે જ નહીં. પ્રાપ્તિ.
ખાઈ જશે ને?
હા, હવે એને પ્લેટ
હે લે.
બાય.
આપે.
દેવાંગભાઈ, ભાભીને ખવડાવો કેક. તો
લઈ લે, હાથમાં પકડ ને યાર.
ચાલ સ્મિતા, આવી જા.
ના દેવાંગભાઈ, મારે નહીં ખાવી એમ કે.
જા, જતી જતી રે. જતી રે ને હવે તું.
કેક ના આપતા દેવાંગભાઈ મને.
આટલી સુગર તો ચાલે.
કેકમાં શું છે હવે થોડીક તો.
મારે તમને ખવડાવવાની.
આટલી સુગર તો ચાલે. હા, પણ ખાને પણ તું હું ખવડાવું? તારે ખાવી છે?
પ્રાર્થના, અહીંયા એક તને કેક આપું.
ખાશે એ તો, એમ તો ભાવે છે.
તને કેક આપું, ઊભી રહે.
ખવડાવતી નહીં હો તું.
તો દેવાંગભાઈ, તમને કેનેડા કેવું લાગ્યું?
જોરદાર.
જોરદાર.
એટલે હજુ તો શરૂઆત થઈ છે.
શરૂઆત થઈ છે, પણ અત્યારે કેવું લાગ્યું? ગરમી બરમી?
જોરદાર. ગરમી ક્યાં છે? અમને ગરમી નથી લાગતી.
ગરમી નથી લાગતી?
અમને ગરમી નથી લાગતી.
અત્યારે તો નથી લાગતી, કાલે.
હમણાં થોડા એક બે દિવસ થશે ને પછી અહીંયા ટેમ્પરેચર સેટ થઈ જશે, પછી ગરમી લાગશે.
તો ભાઈ, અત્યારે છે ને આપણે તરુણભાઈના ઘરે આવી ગયા છે. તરુણભાઈના મિત્ર આવ્યા છે અને તરુણભાઈ પૂરા એક્સાઇટેડ છે. એમની વિડીયો એમને લીધેલી છે, તમે આગળ જોઈ લીધી. હવે એમના જે ફ્રેન્ડ છે એ બરોડામાં છે, એમનો બિઝનેસ છે અને એની જે બી ઇન્ફોર્મેશન છે ને એ બી હું તમારી સાથે શેર કરીશ કે એમનો બરોડામાં શું બિઝનેસ છે, કઈ રીતનું છે, એ બધી વસ્તુ બી છે ને તમને આગળ જોવા મળશે. પરંતુ હવે છે ને 2-3 દિવસ તરુણભાઈ ફરવાના છે અને બધી બ્લોગ છે ને તરુણભાઈ બનાવવાના છે અને બાંફ જવાના છે, જાસ્પર જવાના છે, તો એ બધું જ કવરેજ છે ને તરુણભાઈ કરવાના છે. એમના ફ્રેન્ડને લઈને ફરવાના છે, તે બધું જ તમને છે ને એમના થ્રુ જોવા મળી જશે. અને તરુણભાઈ, બધી વિડીયો લેવાની હો.
ચોક્કસ ચોક્કસ, 110.
બધી જ વિડીયો લેજો, ભૂલતા નહીં.
ચોક્કસ ચોક્કસ.
એટલે ભાઈ, હવે છે ને આ આપણે બધી વિડીયો છે ને અત્યારે તરુણભાઈને હેન્ડઓવર કરી દીધો છે પ્રોજેક્ટ.
આવજો.
આવો.
બરાબર.
ના, બધી તમને સારી વિડીયો મળશે.
અને તરુણભાઈના મિત્ર બી આવ્યા છે, એટલે એમનું બી પૂરું કવરેજ થઈ જશે. તો ભાઈ, અત્યારે જે બી વિડીયો આવશે ને એ બધી છે ને તરુણભાઈ હવે રેકોર્ડ કરશે. એટલે અત્યારે હાલ એવું સમજો કે આખી જે જાસ્પર બાંફની સિરીઝ છે ને એ બધી જ તમને તરુણભાઈના થ્રુ જોવા મળી જશે. તો હવે છે ને હું તરુણભાઈના મિત્ર વિશે થોડી માહિતી આપી દઉં, કારણ કે વિડીયો જ્યારે અપલોડ કરું ને એના પછી ઘણા બધાના ક્વેશ્ચન આવે છે કે ભાઈ, તરુણભાઈના મિત્ર શું કરે છે, ક્યાં રહે છે, એમનો શું બિઝનેસ છે, વગેરે વગેરે વગેરે. એટલે છે ને જ્યારે અહીંયા આવવાના હતા ને એ વખતે મેં એમને કહી દીધું હતું કે થોડી તમારી ત્યાંની વિડીયો લેતા આવજો, જેથી કરીને હું તમારી વિડીયો એની અંદર એડ કરી દઈશ અને જોડે ઇન્ફોર્મેશન બી આપી દઈશ, જેથી કરીને કોઈના માઇન્ડમાં કોઈ ક્વેશ્ચન આવે તો એને એનો જવાબ મળી જાય. તો દેવાંગભાઈ ભરૂચા છે ને મૂળ બરોડાના છે અને એમનો બિઝનેસ છે ભરૂચા એસોસિએટ કરીને, એ એમની કંપનીનું નામ છે, જેમાં 11થી 12 માણસનો સ્ટાફ છે અને જનરલી છે ને મેડિકલ સર્જિકલ પ્રોડક્ટની અંદર એમનું કામકાજ છે. અને બેઝિકલી એ છે ને ઓર્થોપેડિક ઇમ્પ્લાન્ટ અને ન્યુરોસર્જિકલ પ્રોડક્ટની અંદર કામ કરે છે. એના સિવાય બી છે ને હોસ્પિટલ ફર્નિચર હોય, સર્જિકલ સૂચર હોય કે પછી હોસ્પિટલ રિલેટેડ કોઈ બી એ જે બી ફર્નિચર છે, ક્લોથ છે, એપ્રોન છે, દરેકે દરેક વસ્તુનો બિઝનેસ કરે છે. ઓલ ઓવર ઇન્ડિયા ખાતે એમનો બિઝનેસ ફેલાયેલો છે અને 30થી વધુ પ્રોડક્ટો છે અને 31 વર્ષથી એ આ બિઝનેસમાં છે. અને શરૂઆત એમને બરોડાથી કરી હતી, પછી એમને આખા ગુજરાતમાં એમનો બિઝનેસ ડેવલપ કર્યો અને અત્યારે હાલ ઓલ ઓવર ઇન્ડિયામાં છે ને એ બિઝનેસ કરી રહ્યા છે. અને એમની જોડે છે ને ઘણી સારી સારી કંપનીઓની ડિસ્ટ્રીબ્યુટર કે ડીલરશીપ જે બી કહો એ છે. અને એમની બિઝનેસનું લોકેશન જે છે ને એ બરોડામાં છે, મામાની પોળ, રાવપુરા. રાવપુરામાં એમની ઓફિસ છે અને ત્યાં આગળથી એમનો બિઝનેસ ઓપરેટ કરે છે. અને એમની જોડે છે ને ઘણી બધી કંપનીની ડીલરશીપ છે, જેની અંદર ડાયનામિક છે કે પછી વિસ્કો છે કે બધી ઘણી બધી સર્જિકલ આઇટમો છે કે જેની એમની જોડે ડિસ્ટ્રીબ્યુટરશીપ છે. અમુક કંપની યુએસની છે, અમુક કંપની ઇન્ડિયાની છે, પણ ઓવરઓલ સર્જિકલ પ્રોડક્ટની અંદર છે ને એમનું કામકાજ સારું છે. અને અત્યારે હાલ છે ને અહીંયા આગળ ફરવા માટે આવેલા છે અને તરુણભાઈના ખાસ મિત્ર છે. અને એક વસ્તુ બી જણાવી દઉં કે તરુણભાઈના અને સ્મિતા ભાભીના જે મેરેજ થયા હતા ને એની અંદર એ ઇન્ટરમીડિયેટ હતા. એટલે તરુણભાઈ અને સ્મિતા ભાભીના મેરેજ બી છે ને એ ભરૂચા સાહેબે કરાવડાયા હતા. એટલે વર્ષો જૂના તરુણભાઈના ફેમિલી રિલેશન છે અને એમના ખાસ મિત્ર છે. અને પહેલી વાર અહીંયા આગળ કેનેડા આવ્યા છે. યુએસ પહેલાં જઈ આવેલા છે, પરંતુ આ વખતે એમને કેનેડા ફરવાનો પ્લાન બનાવ્યો હતો અને તરુણભાઈ એમને લઈને બધે ફરવાના છે. અને અહીંયા આગળ છે ને હું તમને એમની ઓફિસ અને તેમનો જે બી બિઝનેસ છે ને તેની થોડી વિડીયો શેર કરી રહ્યો છું. આ કોઈ સ્પોન્સર વિડીયો કે એવું કશું નથી, પરંતુ એક માહિતી આપી રહ્યો છું કે તરુણભાઈના જે મિત્ર છે એમનો બરોડામાં શું બિઝનેસ છે. અને બીજી ખાસ વસ્તુ કે આ જે ઓફિસ છે ને એમને ઓક્ટોબર મહિનામાં ચાલુ કરી હતી. 2 વર્ષ થયા. 2 વર્ષ પહેલાં એમને આનું ઓપનિંગ કર્યું હતું અને અહીંયા આગળ એમને એમનો બિઝનેસ સ્ટાર્ટ કર્યો હતો. પહેલાં હતો બિઝનેસ, પરંતુ અહીંયા આગળ નવા લોકેશન ઉપર એ શિફ્ટ થઈ ગયા. તો આટલી ઇન્ફોર્મેશન મેં એમને પૂછી તેને એ પ્રમાણે મેં તમારી સાથે શેર કરી દીધી. તો ભાઈ, હવે પછી જે બી વિડીયો આવશે ને બધી વિડીયો છે ને તરુણભાઈ ઉતારવાના છે. એ ફરવા જઈ રહ્યા છે અત્યારે અલ્બર્ટા અને બામ્ફ એ બાજુ, જાસ્પર લેક ને એ બધું જોવા માટે જઈ રહ્યા છે દેવાંગભાઈ સાથે. અને 21 તારીખ સુધી એ અલ્બર્ટામાં છે અને ત્યાંથી રિટર્ન આવી અને પછી ટોરન્ટો જવાના છે અને ટોરન્ટોથી એ પાછા આવશે 26-27 તારીખની આજુબાજુ અને 29 તારીખે દેવાંગભાઈની રિટર્ન ફ્લાઇટ છે. તો ત્યાં સુધી જે બી અપડેટ હશે ને એ બધી અપડેટ તરુણભાઈ એમની રીતે કવર કરવાના છે. એટલે જ્યાં સુધી એ ફરીને આવશે નહીં ને ત્યાં સુધી કોઈ બી વિડીયો અપલોડ નહીં થાય. પણ એના પછી છે ને ઓગસ્ટની અંદર છે ને મારે ફરવા જવાનું છે, એટલે ઘણી બધી છે ને નવી વિડીયો તમને છે ને ઓગસ્ટ એન્ડ સુધીમાં જોવા મળશે. આ એક મહિનો છે ને બ્રેક લઈ લીધો, કારણ કે ઓગસ્ટમાં છે ને ઘણી બધી જગ્યાએ જવાનું છે અને ઘણી બધી જગ્યાએ ફરવા બી જવાનું છે. એટલે આ મહિને છે ને ઓલમોસ્ટ છે ને બધું કામ ખેંચી લીધું, જેના કારણે ટાઈમ મળ્યો નહોતો. એટલે કોઈ વિડીયો બી અપલોડ આ આખા મહિના દરમિયાન નહીં થઈ હોય. એટલે હજુ આવશે એટલે તમને ખ્યાલ આવી જશે. અને જો આપણે સોફા લઈ લીધા છે, સોફા આવી ગયા છે અને આજે જ આવ્યા સોફા. એટલે સોફાની જે બી અપડેટ છે ને એ બી હું તમારી સાથે શેર કરું છું. કેટલામાં લીધા એ જે બી ઇન્ફોર્મેશન છે ને એ બી હું તમને આગળ આપું છું. પરંતુ તરુણભાઈ છે ને પહેલી વાર વ્લોગિંગમાં હાથ અજમાઈ રહ્યા છે અને એમની સ્ટાઇલ મારા કરતાં થોડીક અલગ હશે, એટલે તમને કોઈક અલગ એક્સપિરિયન્સ કરવા મળશે. કારણ કે હું જે રીતે વિડીયો બનાવું છું એ અને તરુણભાઈ જે રીતે બનાવશે એમાં થોડો ઘણો ફરક તો રહેવાનો જ. અને એ પહેલી વાર વ્લોગિંગ કરી રહ્યા છે એટલે થોડી ઘણી મિસ્ટેક હોય તો ચલાવી લેજો, પણ ઓવરઓલ એમને એક્સપિરિયન્સ છે અને બહુ સારી રીતે કવર કરશે બધું. એટલે જોઈએ હવે એ જઈને આવે પછી ખબર પડે કે કઈ કઈ જગ્યાએ ફર્યા છે અને કઈ રીતે એન્જોય કર્યું છે બધું. અને આ ભાઈ સોફા છે ને અમે $2700માં લીધા અને ટેંગે કરીને કંપની છે ત્યાંથી લીધા. અને નેક્સ્ટ મંથ છે ને મહેમાન આવી રહ્યા છે, એટલે જે બેડ હતો એ બેડ અત્યારે હટાવી દીધો છે અને સોફા મંગાવી દીધા છે. અને નેક્સ્ટ મંથ છે ને અમારે યુએસ બી જવાનું છે અને ઘણી બધી જગ્યાએ જવાનું છે અને ઘણી બધી સરપ્રાઈઝ બી છે તમારા માટે. એટલે એ બધી વસ્તુ છે ને તમને હવે નેક્સ્ટ વિડીયોમાં જોવા મળશે. પહેલાં તમને તરુણભાઈની જાસ્પર અને બામ્ફની વિઝિટ જોવા મળશે અને પછી છે ને અમારી યુએસની વિઝિટ જોવા મળશે. અને એના પછી બી અહીંયા આગળ ક્યુબેકમાં બધે ઘણી બધી જગ્યાએ અમે ફરવા જવાનો પ્લાન કરેલો છે ઓગસ્ટમાં, એટલે એ બધી જ વસ્તુ છે ને તમને જોવા મળશે. એટલે અત્યાર સુધી વિડીયો નથી આવી કે નહીં આવે એનું રીઝન એક જ હતું કે ભાઈ આ મહિનો છે ને કામ થોડું ખેંચી લેવાનું હતું, કારણ કે નેક્સ્ટ મંથ ઘણી બધી રજાઓ પાડવાની છે અને ઘણી બધી જગ્યાએ ફરવા જવાનું છે, જેના કારણે છે ને જેટલું થઈ શકે ને એટલું બધું કવરઅપ આ મહિનામાં કરી લીધું અને એના કારણે વિડીયો બનાવવા માટે કોઈ ટાઈમ મળ્યો નહોતો, એટલે કોઈ વિડીયો બનાવી નથી. અને આ સોફા કઈ રીતે ડિલિવર થયા અને કઈ રીતે આનું આ બધું સેટઅપ કર્યું ને એ બી હું તમારી સાથે શેર કરું છું. સોફા કેવા લાગે એ બી કોમેન્ટ કરીને જણાવજો. જો અત્યારે નવા સોફા આવી ગયા છે ઘરની અંદર, 4 પીસ છે ટોટલ. આ ઓટમન છે, એક ચેર છે, એક લવ સેટ છે અને એક સોફા છે. આ 4 વસ્તુ સવાર સવારમાં ડિલિવરી આપી ગયો છે. કેટલા વાગ્યા કહું તમને, અત્યારે છે ને 11 વાગવા આવ્યા છે, પણ આ છે ને 9:30ની આજુબાજુ આવી ગયો હતો, પરંતુ હવે કઈ બાજુથી ચાલુ કરવું ને હજુ વિચાર્યું નહીં. હવે શાંતિથી આ બધા સોફા ગોઠવવાના ચાલુ કરીએ. જો આ સોફા ઓલરેડી ખોલી દીધા છે. આ રીતના સોફા છે, આ સોફા છે, આ ચેર છે અને આ લવ સેટ છે, જે અત્યારે શ્રીજી અત્યારે બધું ગોઠવી રહ્યો છે, કારણ કે નીચે ડટ્ટા લગાવવાના નહીં શ્રીજી. અને આ જે છે ને આ ઓટમન છે. અને જો આ બધા કાગળિયા બધા કાઢીને બહાર રાખ્યા છે અત્યારે, હમણાં નીચે જઈને નાખી આવીએ.
પણ સોફા આવી ગયા છે હવે ઘરમાં. સવાર સવારમાં હજુ બધા નાહવાનું બાકી છે, કારણ કે સોફા આવવાના હતા એટલે કોઈ નાહ્યું નહીં. એકવાર બધું ગોઠવી દઈએ, બધું સાફ કરી દઈએ, પછી નાહીએ. જો અત્યારે હાલ છે ને સોફાના આ રીતે ગોઠવ્યા છે, પરંતુ હજુ તો છે ને 10 વાર ચેન્જ થશે આની પોઝિશનો, પછી ફાઇનલ કઈ રીતે ગોઠવવાનો એ પછી આઈડિયા આવશે. હું વિચારું છું કે આ બાજુ જે આ ખૂણો છે ને, આ ખૂણા બાજુ ગોઠવી દઈએ, જે બાજુ ગેલેરી છે એ બાજુ. પરંતુ જોઈએ હવે કઈ રીતે સેટ થાય છે. પરંતુ જોઈ લો, આ અમારા નવા સોફા. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌને જય હિન્દ, વંદે માતરમ. આપ સૌનો દિવસ શુભ રહે.